જે આપણે આ પ્રવેશ દ્વારની વાત કરી તો એના માટે એક સારી વાસ્તુ ટીપ તમારી પાસે.
પ્રવેશદ્વાર માટે એક બેસ્ટ ટિપ્સ હું કહીશ તમને કે શું કરી શકો તમે કે ગુરુવારના દિવસે તમારે હળદર, ગૌમૂત્ર અને ગંગાજળ એનું મિશ્રણનો એક લેપ બનાવવાનો છે અને ગુરુવારના દિવસે જે તમારો પ્રવેશદ્વારનો ઉમરો હોય એની ઉપર તમારે એનું લેપન કરી દેવાનું છે. જ્યારે તમે એની ઉપર એ લેપન કરો છો પછી એને એમને એમ છોડી દેવાનું છે, બરાબર? શક્ય હોય તો તમે એકાદ દીવો પણ કરી શકો છો ત્યાં અને ભગવાનને પ્રાર્થના પણ કરી શકો છો સમૃદ્ધિ અથવા જે પણ તમે તકલીફો જીવનમાં ફેસ કરી રહ્યા છો. આ ટિપ્સ ઘરના કોઈ પણ દરવાજાને લાગુ પડે છે, ચાહે નૈઋત્યનો પણ એ દરવાજો હોય કે સારામાં સારો જે મેં ઈશાનનો કહ્યો એ પણ હોય, દરેક જગ્યાએ તમે આ ટિપ્સને એપ્લાય કરી શકો છો અને જીવનમાં આવતી ઘણી બધી મુશ્કેલીઓથી એની બચાવ કરી શકો છો. હવે બધાને નેક્સ્ટ પ્રશ્ન એવો થશે કે આ લેપ કર્યા પછી શું કરવાનું છે? તો લેપ કર્યા પછી લેપને એમને એમ છોડી દેવાનો છે, એની જાતે સુકાઈ જશે અને આવતા ગુરુવાર સુધી એમાંથી ખરી જાય લેપ કે જે પણ થાય, તમે કચરું પણ વારી શકો, તમારે નથી ઉકાળવાનું, એની જાતે જેટલું પણ ઉખડે એટલું ઉખડવા દેવાનું, બાકી એમને એમ રાખવાનું. નેક્સ્ટ ગુરુવાર આવે એટલે ફરી આની આ પ્રોસેસ, એ લેપને એકવાર પાણીથી ધોઈ અને નવો લેપ લગાવવાનો. આ પ્રકારે કર્યા કરશો તો ઘરના ઘણા બધા, હું તો એમ કહીશ કે એંસી ટકા વાસ્તુ દોષોનું માત્ર આટલા ઉપાયથી પણ નિવારણ થઈ શકે છે.